હલો ફ્રેન્ડ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? મજામાં જ હશો અને હું અહીંયા પણ મજામાં જ છું. તો ફ્રેન્ડ, આજે અમારો અર્જુનભાઈ થઈ ગયો છે છ મહિનાનો. તો અહીંયા પાથર્યું છે, હવે એના ઉપર કરીશ ડેકોરેશન. તો હાલો, ડેકોરેશન થઈ જાય પછી તમને બતાવું કેવો ડેકોરેશન કરું છું અને પછી પાડશું એના પોટા. તો ફ્રેન્ડ, આવો કાંઈક ડેકોરેશન કર્યો છે. તો આ છે છગડો, છ મહિનાનો થયો એટલે. પછી આ બાજુ બનાવ્યો છે હિંડોરો, પછી આ છે ઝાડવું. તો ફ્રેન્ડ, આવો કાંઈક કર્યો છે ડેકોરેશન. તો હવે અર્જુનભાઈને તૈયાર કરી લઈએ, પછી પાડશું પોટા અને તમને પોટા પણ જોવા મળી જશે. તો આગળ વીડિયો જોતા રહેજો. તો કેવો ડેકોરેશન છે કેજો. તો જોઈ લ્યો ફ્રેન્ડ, અમારો અર્જુનભાઈ હિંચકે છે હિંડોરામાં અને આજે અમારો અર્જુનભાઈ થઈ ગયો છ મહિનાનો કમ્પ્લીટ. તો આજે છે એકવીસ તારીખ અને રવિવાર. તો આજે છ મહિનાનો કમ્પ્લીટ થયો. સવારના વાગે છે સાડા દસ અને અત્યારે અમે પાડીએ છીએ પોટા. અને જોઈ લ્યો ફ્રેન્ડ, અર્જુનભાઈની શેતાની. તો હવે ધીરે ધીરે બહુ વાયડો થતો જાય છે. જોઈ લ્યો ફ્રેન્ડ, બધું વીખી નાખ્યો. થોડાક પોટા તો માન પાડવા દીધા. ત્યાર પછી અમે આવી ગયા હતા મમ્મીના ઘરે. કરણભાઈને પડી ગયો છે વેકેશન. કા વેકેશન પડ્યો છે? નથી પડ્યો તો હાલો નિશાળે. હાલો, એને વેકેશન નથી પડ્યો. હાલો નિશાળે, હાલો તૈયાર થા, હાલ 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 જવાનું છે, હાલ જલ્દી. એને વેકેશન પડી ગયો છે ફ્રેન્ડ. તો
મારે પડી ગયું છે, બીજા કોઈ
ઘણાને પડી ગયો છે. એકથી પાંચ ધોરણ સુધીના બાળકોને વેકેશન પડી ગયું છે. તો કરણભાઈ અમારો છે કેટલામાં? ત્રીજામાં. તો એને વેકેશન પડી ગયો છે. હવે ચાર તારીખે એનો, પાંચમા મહિનાની ચાર તારીખે એનો છે પરિણામ, રિઝલ્ટ. તો હવે શું થાય ખબર નથી, આવે ત્યારે ખબર પડે. તો અત્યારે અમે મમ્મીના ઘરે આવ્યા છીએ વેકેશન કરવા. ઘરેથી નીકળ્યા ત્યારે વીડિયો નહોતો બનાવ્યો. અહીંયા આવી ગયા હતા કારણ કે સાંજના મોડું થઈ ગયું હતું. અમે શનિવારે આવ્યા હતા, આજે છે સોમવાર. તો ફ્રેન્ડ, આજે તમને હું મળાવું મારી દાદીમાંથી. તો જોઈ લ્યો ફ્રેન્ડ, આ છે મારા પપ્પાના મમ્મી, એટલે કે મારા દાદીમા. તો એની અત્યારે ઉંમર છે એકસો અને વીસ વર્ષની ઉંમર છે. અને એની બાજુમાં અમારે કરણભાઈ રમે છે, જોઈ લ્યો, અને રમાડે છે, દાદીમા બેઠા છે. તો એની ઉંમર છે એકસો વીસ વર્ષ. તો એ છે મારા દાદીમા. તો એને તમને મળાવી દઉં. તો કેવો લાગ્યો વીડિયો કહેજો કમેન્ટમાં ફ્રેન્ડ.